Hello YouTube family, સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. તો બધાને જય દ્વારકાધીશ અને જય માતાજી. તો આજે આપણે છીએ મામાના ઘરે. મામાના ઘરે છે કે અગિયારસ કરવા આવેલો છું. હું અગિયારસ કરવા આવેલો છું એટલે કે છે ને મારા મામા નવી ઘોડી લાવ્યા છે, એટલે એનું છે ને હું જોવા આવ્યો હતો અને કેવી છે અને એ તમને બતાડું. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને જો વ્લોગ તમને ગમે તો લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફેમિલી સપોર્ટ કરજો.
ચડાઈ દીધા બેંગડું ભાઈ.
હે ઉર્જા, કેવી સવારી રહી તારી?
એક નંબર.
એક નંબર. જો બેહી ગયો. હા, અમારા મામા તો ડાન્સ કઢાવો ભાઈ, ડાન્સ કરાવે છે કોડીને.
એ હું અહીં બેઠો છું, આ નો છે.
અમાર તેજ
મેં પાડી દઉં, ખબર છે.
તેજલ ઓ ભાઈ, તેજલ.
ઓલું હરપટું લઈને આવું છું.
તેજલ ઓ ભાઈ, તેજલ.
હું તે
એલા તોરા.
હા બરો, હાલ હાલ. હલકાના પગને હલાવો પાછો. શાબાશ.
ફાઇનલી ગઈ આપણે આવી ગયા છીએ જ્યાં મારા મામા સાઉન્ડ ટેસ્ટ કરતા હતા અને સાઉન્ડ બતાડું તમને. આ છે અમારું ગજાનન ઓન ફાયર. ઓ ભાઈ, ટેસ્ટિંગ હાલતું હતું, થોડીક સર્વિસ હાલતું હતું. ઓન ફાયર એ થાય, બધું થાય. ગજાનન જંબાળે એક ગમે એ ભજન, ડાક ડમરું કે પછી ડીજેમાં સપ્તાહ બપ્તા ગમે અમારા મામાને મળવાનું કાંઈ હેઠે છે ને ડિસ્ક્રિપ્શનમાં હું એના નંબર અને કોન્ટેક્ટ બધું નાખી દે, વોટ્સઅપ નંબર મળી લેજો બધા, એને ફોન કરી દેજો, બરોબર.
આ બધું
આ મારું ગજાનન છે ભાઈ, ગજાનન. જય ફેમિલી, અહીંયા બેઝનું ફિટિંગ હાલે છે, બે સર્વિસમાં હતા તા.
અંદર પીડા બતાડ.
અમારો સેટઅપ તો અહીંયા છે એટલી. આ મોટા મોટા બેઝ છે, મીડું, આ બેઝ મોટા છે. બાકી સામાન અહીંયા પડ્યો છે. ગજાનન છે ભાઈ, ઉપાડી લે ગમે.
બેઝનું વિકર છે, બતાડો.
1000 વોટ છે ને?
1000 વોટ.
1000 વોટનું સ્પીકર છે.
ઓલામાં 2000 વોટ છે.
ઓલામાં મોટા બેઝ બતાવ્યા ને, એમાં 1000 વોટનું સ્પીકર છે.
2000 વોટ.
2000 વોટ વાગે એટલે બધું ધુજરાવી દે, ધુજરાવી દે એટલે ધુજરાવી દે.
ચડાઈ નાખે. આજે ન્યૂ લાઇનરી, ચાર બેઝ, ન્યૂ સેટઅપ કમિંગ સૂનમાં.
અને અમારો એક નવો સેટઅપ કમિંગ સૂનમાં છે, એટલે એ આવે છે, લાગશે વાર, આવશે મજા એવું કહે છે.
લાગશે વાર, બને છે બને.
બને જ છે, કમિંગ સૂન, એનો વ્લોગ આવશે તમને, મુંજાતા નહીં તમે.
તમે ખાલી જોયા કરો.
હા, સપોર્ટ કરો ક્યાં,
લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઈબ કરો.
ખુશ રહો,
કા જપા?
ખુશ રહો.
આમાં જપન બહુ શરમ આવે. એ જપલા, હું અહીં જો તારી અલંકાર ટ્રાવેલર્સની એક યુટ્યુબ ચેનલ તે બનાવી દીધી તોય તું બોલતો નથી. ફાંગા હારા.
ખુશ રહો.
ખુશ રહો.
જે આપણો સેટઅપ મામાએ પડ્યો છે એ આપણે લાવતા નથી.
હા, ના, હમણાં બપોર પછી પાછું અમારું ડીજે વાગવાનું છે.
આર્મીની તૈયારીમાં. એ સેટઅપ એ સર્વિસમાં છે.
એ સેટઅપ સર્વિસમાં તારી બહાર છે, એના અમારા માણસો ગયેલા છે.
આપણા મામા છે અહીંયા આવેલા. મામાનો સેટઅપ કમિંગ છે.
હા, એનો સેટઅપ છે બપોર પછી, કેમ કે એક આર્મી વાળો આવે, બસ એના ઓલામાં વગાડવાનું છે. અને આના ઘરે જ છે, ફાંગાન ઘરે. Thank you. Japan Jaipal રાઠોડના ઘરેથી. ઓ ભાઈ, જયપાલ રાઠોડના ઘરેથી છે.